પાર્ક સમાચાર મળી રહ્યા છે માર્કેટ સીલ થતા વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે ફોસ્ટાની ઓફિસમાં જ વેપારીઓ પહોંચ્યા છે વેપારીઓએ વેપારીઓ રસ્તા પર ઉતર્યા છે વેપારીઓની દુકાન ખોલવા માંગ કરી રહ્યા છે વેપારીઓ દ્વારા જે રસ્તો રોકીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે ये जो मार्केट अभी खुले हैं, वो सब व्यापारियों का भी हमारे जो मार्केट अभी बंद है उनका पूरा समर्थन है और उनसे भी हमारी बात हुई है आज की तारीख में मार्केट नहीं खुलता है तो बहुत सारे व्यापारी मिलकर अभी नहीं बना रहे कार्यवाही की रहेगी पचास पच्चीस नहीं है उनके ऊपर कार्यवाही होनी चाहिए વ્યાપીારી તો સરકાર મદદ કરતા હોય સમય પર જીએસટી પરેશાન